વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે અસાઇનમેન્ટ 2026 dwitiya Pariksha માટે ધોરણ 9 વિષય વિજ્ઞાન વિભાગ સીમાં આપણે આજે ચેપ્ટર નંબર 4 જોવાના છીએ. અસાઇનમેન્ટ તમારે કંઈ આ પ્રકારની રહેશે, બરાબર? કમ્પ્લીટ આપણે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ, માટે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે અહીં અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. અહીં પ્રશ્ન તમારે પહેલો અહીંયા એમ છે કે રુધરફોર્ડનો પ્રયોગ તમારે ટૂંકમાં સમજાવીને આ પ્રયોગનું અવલોકન જણાવો. અહીંયા પ્રયોગ પાછળ ગ આવે છે, બરાબર? અહીંયા તમારે કીધું છે કે રુધરફોર્ડનો પ્રયોગ ટૂંકમાં વર્ણવી આ પ્રયોગનું અવલોકનો જણાવો. તો અહીં તમારે આનો ઉત્તર આ પ્રકારે થઈ શકે છે. અહીંયા એક આકૃતિ આવે છે, બરાબર? હિલિયમ પેલી જે કણો અથડાય છે એની આકૃતિ આવે છે, બરાબર? એ તમારે જોઈ લેવાની રહેશે આકૃતિ જાતે. અહીંયા તમને ઉત્તર છે રુધરફોર્ડનો પ્રયોગ. આકૃતિ ન દોરો તો પણ ચાલે, બરાબર? એવું કંઈ ખાસ નથી આકૃતિ દોરવી જ. જોઈ લઈએ હવે રુધરફોર્ડનો પ્રયોગ. રુધરફોર્ડે સોનાના પાતળા વરખ પરથી ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોનો મારો ચલાવ્યો. આ માટે તેને 100 1000 પરમાણુ જેટલી જાડાઈ ધરાવતા, અર્થાત 1100 નેનોમીટર જાડાઈ ધરાવતા સોનાનો વરખ પસંદ કર્યો હતો, બરાબર? અહીં જોઈ લઈએ ફરી, આઈએમપી ક્વેશ્ચન છે, ખાસ કરીને તૈયાર કરી દેજો. રુધરફોર્ડનો પ્રયોગ: સોનાના પાતળા વરખ પરથી ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોનો મારો ચલાવ્યો. આ માટે તેને 1000 પરમાણુ જેટલી જાડાઈ ધરાવતા, અર્થાત લગભગ 100 નેનોમીટર જાડાઈ ધરાવતા સોનાનો વરખ પસંદ કર્યો. આલ્ફા કણનું સૂત્ર તમારે અહીંયા આ પ્રકારે આપેલું છે. નેચર 2 ઉપર 4 HE plus plus ઉપર છે, બરાબર? અહીંયા પ્લસ પ્લસ વચ્ચે આપેલા છે, પરંતુ આમ પ્લસ પ્લસ ઉપર છે. આમ તે દ્વિધન વીજભારિત હિલિયમ આયન છે. તેનું દળ કેટલું છે વિદ્યાર્થી મિત્રો? 4 યુ હોય છે. ખાસ કરીને યાદ રાખજો. સોનાના પાતળા વરખ પરથી ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોનો મારો ચલાવ્યો. આ માટે તેને 1000 પરમાણુ જેટલી જાડાઈ ધરાવતા, અર્થાત લગભગ 100 નેનોમીટર જાડાઈ ધરાવતા સોનાનો વરખ પસંદ કર્યો. આલ્ફા કણનું સૂત્ર અહીંયા તમને આપેલું છે, 2 4 HE plus plus છે. તે દ્વિધન વીજભારિત હિલિયમનો આયન છે. તેનું દળ કેટલું છે? 4 યુ હોય છે, બરાબર? તો આ તમારે ખાસ કરીને યાદ રાખવાનું રહેશે. ત્યાર પછી અહીંયા અવલોકનો પછી આવે છે. અહીંયા પહેલાં જોઈ લઈએ કે ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોના નોંધપાત્ર ઉર્જા ધરાવે છે. રુધરફોર્ડનું એવું માનવું હતું કે સોનાના પરમાણુઓમાં રહેલ અપરમાણ્વીય આયનો કણો દ્વારા આલ્ફા કણો વિચલન પામશે નહીં, એટલે કે વિચલન પામશે. અહીં પ્રોટોન આલ્ફા કણ કરતાં ભારે હોવાથી વિચલનની અપેક્ષા ન હતી. ફરીથી વાંચજો, એકદમ આવડી જાય એવું છે.
સોનાના પરમાણુમાં રહેલ અપરમાણ્વીય કણો દ્વારા આલ્ફા કણો વિચલન પામશે એવું રુધરફોર્ડનું અનુમાન હતું, પરંતુ અહીં પ્રોટોન આલ્ફા કણ કરતાં ભારે હોવાથી વિચલનની અપેક્ષા ન હતી. પરંતુ આલ્ફા કણ પ્રકીર્ણન પ્રયોગમાં મળેલ અવલોકન તદ્દન અનઅપેક્ષિત હતા, જે નીચે મુજબ તમારે અહીંયા આપેલા છે. બરાબર, અવલોકન અહીંયા તમને આપેલા છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ અવલોકન. તમારે ત્રણ અવલોકન છે, ખાસ કરીને યાદ રાખજો. ઝડપથી ગતિ કરતા મોટા ભાગના આલ્ફા કણો સોનાના વરખમાંથી સીધે સીધા જ પસાર થઈ જાય છે. કેટલાક આલ્ફા કણો સોનાના વરખ દ્વારા ઓછા અંશે ખૂણે વિચલન પામે છે. દર 12,000 આલ્ફા પૈકી એક આલ્ફા કણ 180 અંશના ખૂણે અથડાઈને પાછો ફરે છે. બરાબર, તો આ તમારે યાદ રાખવાના છે, ત્રણે ત્રણ અવલોકન પૂછાય છે. તો ફરીથી એકવાર અવલોકન આપણે જોઈ લઈએ. ઝડપથી ગતિ કરતા મોટાભાગના આલ્ફા કણો સોનાના વરખમાંથી સીધે સીધા પસાર થઈ જાય છે. બરાબર, કેટલાક આલ્ફા કણો સોનાના વરખ દ્વારા ઓછા અંશે વિચલન પામે છે. દર 12,000 આલ્ફા કણ પૈકી એક આલ્ફા કણ 180 અંશના ખૂણે અથડાઈને પાછો ફરે છે. બરાબર, તો આ તમારે યાદ રાખવાનું રહેશે. ત્યાર પછી અહીંયા છે નીલ્સ બોહરે રજૂ કરેલ પરમાણુ બંધારણની અભિધારણાઓ જણાવવાની રહેશે તમારે. તો અહીં તમારે અભિધારણાઓ આ પ્રમાણે ઉત્તર છે કે નીલ્સ બોહરે પરમાણુ અંગે નીચે મુજબ અભિધારણાઓ રજૂ કરી હતી. અહીંયા પહેલી અભિધારણા છે, ઇલેક્ટ્રોન સ્વતંત્રતા કક્ષા તરીકે ઓળખાતી અમુક ચોક્કસ કક્ષાઓ જ પરમાણુમાં માન્ય કક્ષાઓ તરીકે ગણવામાં આવે છે. સ્વતંત્ર કક્ષાઓમાં પરિભ્રમણ દરમિયાન ઇલેક્ટ્રોન વિકિરણ સ્વરૂપે ઉર્જામુક્ત કરતા નથી. યાદ રાખજો, ઇલેક્ટ્રોનની સ્વતંત્ર કક્ષાઓ તરીકે ઓળખાય છે. અમુક ચોક્કસ કક્ષાઓ જ પરમાણુનું માન્ય કક્ષાઓ તરીકે ગણવામાં આવે છે. સ્વતંત્ર કક્ષાઓમાં પરિભ્રમણ દરમિયાન ઇલેક્ટ્રોન વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરતા નથી. ત્રીજી તમારે આઈએમપી છે કે કક્ષાઓ અથવા કોષ ઉર્જા સ્તર તરીકે ઓળખવામાં આવે છે, જેમને KLMN અક્ષરો, યાદ રાખજો, KLMN અક્ષરો દ્વારા અથવા N 1 2 3 4 dash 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 સંખ્યા વડે દર્શાવવામાં આવે છે. જેટલી કક્ષા હોય, પહેલાં કે કક્ષા, પછી એન કક્ષા, પછી એમ કક્ષા, પછી એન કક્ષા. બરાબર, આ તમારે યાદ રાખવાની રહેશે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આ પણ ખાસ કરીને તૈયાર કરી લેજો. ત્યાર પછી છે અહીંયા તત્વની સંયોજકતા કેવી રીતે નક્કી કરી શકાય છે તે ઉદાહરણ આપી સમજાવો. તો અહીં ઉત્તર એ છે, કોઈપણ તત્વની સંયોજકતા તેની બાહ્યતમ કક્ષામાં રહેલ ઇલેક્ટ્રોનની સંખ્યા દ્વારા નક્કી થાય છે. બરાબર, કોઈપણ તત્વની સંયોજકતા બાહ્યતમ કક્ષામાં રહેલ ઇલેક્ટ્રોનની સંખ્યા દ્વારા નક્કી થાય છે. હાઇડ્રોજન, લિથિયમ, સોડિયમ પરમાણુઓની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે. આથી આ તત્વો એક ઇલેક્ટ્રોન ગુમાવી શકે છે, તેથી તેમની સંયોજકતા 1 છે તેમ કહી શકાય. મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમની સંયોજકતા અનુક્રમે 2 અને 3 છે. યાદ રાખજો, આઈએમપી છે, આ હેતુલક્ષમાં પૂછાય છે. મેગ્નેશિયમની સંયોજકતા અને એલ્યુમિનિયમની સંયોજકતા જણાવો. તો મેગ્નેશિયમની 2 અને એલ્યુમિનિયમની 3. બરાબર.
ત્યાર પછી અહીંયા છે કે જ્યારે સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા 5થી 7 હોય, સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા 5થી 7 હોય ત્યારે બહારની કક્ષામાં અષ્ટક પૂર્ણ કરવા જોઈતા ઇલેક્ટ્રોનની સંખ્યા સંયોજકતા બને છે. જેમ કે ઓક્સિજનના પરમાણુની સૌથી બહાર બાહ્ય કક્ષામાં 6 ઇલેક્ટ્રોન હોવાથી અષ્ટક પૂર્ણ કરવા 2 ઇલેક્ટ્રોન જોઈએ, તેથી ઓક્સિજનની સંયોજકતા 2 થાય. ક્લોરીનના પરમાણુની સૌથી બહારની કક્ષામાં 7 ઇલેક્ટ્રોન હોવાથી અષ્ટક પૂર્ણ કરવા 1 ઇલેક્ટ્રોન જોઈએ, તેથી ક્લોરીનની સંયોજકતા 1 થાય. ખબર પડી ગઈ? સિમ્પલ રીતે અહીંયા ગુજરાતીમાં સ્પષ્ટ ભાષામાં લખેલું છે, આવડી જાય એવું છે. અહીંયા નોંધ આપેલી છે તમને વિદ્યાર્થી મિત્રો કે 5 કે તેથી વધુ સંયોજકતા ઇલેક્ટ્રોન ધરાવતા પરમાણુની સંયોજકતા 8માંથી બાદ કરતા મળતી સંખ્યા હોય છે. બરાબર, 8માંથી 5 જાય તો કેટલી હોય એમની? 3 સંયોજકતા. 8માંથી 6 જાય તો કેટલી હોય? 2 સંયોજકતા. બરાબર, એ રીતે હોય છે, યાદ રાખી દેજો. ત્યાર પછી અહીંયા છે તમારે 4 નંબરનો પ્રશ્ન, સમસ્થાનિકો વિશે તમારે અહીં જણાવવાનું છે. તો અહીં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ કરીને તૈયાર કરી લેજો. આઇસોટોપ વિશે તમારે સમજાવવાનું છે. તો કુદરતમાં અમુક એવા તત્વો અસ્તિત્વ ધરાવે છે કે જેઓ પરમાણુય ક્રમાંક સમાન પરંતુ પરમાણુય દળાંક અસમાન હોય છે. દાખલા તરીકે અહીંયા છે હાઇડ્રોજન પરમાણુના 3 પરમાણુય ઘટકો ધરાવે છે, જે અનુક્રમે પ્રોટેનિયમ, ડ્યુટેરિયમ અને ટ્યુટેરિયમ છે. આ દરેકનો પરમાણુય ક્રમાંક 1 છે, પરંતુ પરમાણુય દળાંક અનુક્રમે 1, 2 અને 3 છે. યાદ રાખજો, આ તમારે ધોરણ 11માં પણ કામમાં આવશે. હાઇડ્રોજન પરમાણુ 3 પરમાણુય ઘટકો ધરાવે છે, જે અનુક્રમે પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્યુટેરિયમ છે. આ દરેક પરમાણુનો ક્રમાંક 1 છે, પરંતુ પરમાણુય દળાંક અનુક્રમે 1, 2 અને 3 છે. ત્યાર પછી કાર્બનના આપણે અહીંયા વાત કરીએ તો C12 અને C6 14, બરાબર, અહીંયા આપેલા છે, તો એ તમારે જોઈ લેવાના રહેશે. ક્લોરીનના પરમાણુ ક્રમાંકની વાત કરીએ તો 17 C35, 17 C37. વ્યાખ્યા પણ અહીંયા આપેલી છે. સમાન તત્વના પરમાણુ ક્રમાંક કે જેમના પરમાણુય ક્રમાંક સમાન હોય, શું પરમાણુ ક્રમાંક સમાન હોય પરંતુ પરમાણુય દળાંક અસમાન હોય તો તેને સમસ્થાનિકો કહે છે. યાદ રાખજો, સમાન તત્વના પરમાણુઓ કે જેમના સમાન પરમાણુય ક્રમાંક હોય પરંતુ પરમાણુય દળાંક અસમાન હોય તો તેને સમસ્થાનિકો કહે છે. બરાબર. ઘણા તત્વો સમસ્થાનિકનું મિશ્રણ ધરાવતા હોય છે. દાખલા તરીકે તત્વનો દરેક સમસ્થાનિક એક શુદ્ધ પદાર્થ છે.
તો આ તમારે યાદ રાખવાનું છે. અને ખાસ કરીને નીચે આપેલું છે કે સમસ્થાનિકો રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે, પરંતુ તેઓના ભૌતિક ગુણધર્મો જુદા જુદા હોય છે. અહીંયા યાદ રાખજો, સમસ્થાનિકના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે, પરંતુ તેઓના ભૌતિક ગુણધર્મો જુદા જુદા હોય છે. તો આ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી અહીંયા લાસ્ટ ક્વેશ્ચન તમારે પાંચમો અહીં આપેલો છે, બરાબર. આ પહેલાં જોઈ લઈએ, એના પહેલાં આપણે આખું એકવાર રિવિઝન કરી લઈએ. ના, ચલો આના પછી આપણે પાંચે પાંચ ક્વેશ્ચન એકવાર રિવિઝન કરી લઈશું. ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનની સરખામણી કરો, બરાબર. તો અહીં તમારે સરખામણી કરવાનું કીધું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં તફાવત પૂછ્યા છે, એકમાં ત્રણ તફાવત પૂછ્યા છે, બરાબર. એક અહીંયા ઇલેક્ટ્રોન, ત્યાર પછી અહીંયા પ્રોટોન અને અહીંયા ન્યુટ્રોન, બરાબર. તો આમ ત્રણ ભાગ પાડીને લખવાના રહેશે તમારે તફાવત. પરંતુ અહીંયા આપણે મુદ્દા વાઇઝ લખ્યા છે, પહેલાં ઇલેક્ટ્રોન, પછી પ્રોટોન અને પછી ન્યુટ્રોન હશે, બરાબર. પરંતુ તમે અહીંયા જોઈ શકો છો કે તેનું દળ અવગણી શકાય છે અને તેનું દળ લાઇનસર જ મુદ્દા છે, બરાબર. દરેકમાં આવો મુદ્દો હશે, બીજા નંબરનો આ દળવાળો જ મુદ્દો હશે, ન્યૂટનમાં પણ દળવાળો મુદ્દો હશે, બરાબર. તો એ પ્રમાણે જ છે દરેક મુદ્દા લાઇનસર. તમે આને પહેલાં ચાર મુદ્દા જો હું કહું તમને, અહીંયા આ પ્રકારે પણ તમે લખી શકો છો. આ ચાર મુદ્દા પહેલાં અહીંયા લખી દેવાના તમારે, પછી આ ચાર મુદ્દા તમારે પછી સલંગ અહીંયા લખી દેવાના અને ન્યૂટનના જે ચાર મુદ્દા હશે એ અહીંયા સલંગ લખી દેવાના, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી જોઈ લઈએ હવે મુદ્દા કયા કયા છે. તો અહીં છે ઋણ વીજભારિત ધરાવતા અપરમાણ્વીય કણ, બરાબર, ઇલેક્ટ્રોન દળ અવગણી શકાય છે, એટલે કે પ્રોટોન કરતાં 1836 ગણો હલકો હોય છે. તે ધનભારિત કણ તરફ આકર્ષણ પામે છે, કેન્દ્રની બહારના ભાગમાં પરિભ્રમણ કરે છે. પ્રોટોન ધન વીજભારિત અપરમાણ્વીય કણ, તેનું દળ 1 એએમયુ છે, 1 એટોમિક માસ યુનિટ, બરાબર. 1 એએમયુને શું વંચાય? એએમયુને યાદ રાખજો, પૂછાય છે એટોમિક માસ યુનિટ. તે ઋણભારિત કણો તરફ આકર્ષણ પામે છે, કેન્દ્રમાં રહેલ કણ, તેમાં કેન્દ્રમાં રહેલ કણ છે, બરાબર. તો આ તમારે ખાસ કરીને યાદ રાખવાનું છે. હેતુલક્ષીમાં પણ આમાંથી ગમે તે એક તમારે પૂછાઈ શકે છે, તો એ ખાસ કરીને યાદ રાખજો. ન્યૂટનની વાત કરી લઈએ, વીજભાર રહિત અપરમાણ્વીય કણ, તેનું દળ 1 એમયુ છે, તે વીજભાર રહિત હોવાથી આકર્ષણ પામતો નથી, કેન્દ્રમાં રહેલ કણ છે, બરાબર. તો આ તમારે આના વિશે યાદ રાખવાનું છે. તો આ થઈ ગઈ આપણે પાંચે પાંચ ક્વેશ્ચનની વાત. હવે એકવાર આપણે રિવિઝન કરી લઈએ, જેથી કરીને તમારો જે ડાઉટ હોય એ તમને ખબર પડી જાય. તો અહીં પહેલો પ્રશ્ન હતો, રુધરફોર્ડના પ્રયોગ ટૂંકમાં વર્ણવી પ્રયોગના અવલોકનો જણાવો. તો આ પ્રમાણે તમારે લખવાનું આમાં કે સોનાના પાતળા વરખ પરથી ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોનો મારો ચલાવ્યો. આ માટે તેને 1000 જાડાઈ ધરાવતા અર્થાત 100 નેનોમીટર જાડાઈ ધરાવતા સોનાનો વરખ પસંદ કર્યો. આલ્ફા કણનું સૂત્ર તમારે યાદ રાખવાનું 2 4 He plus plus છે, તે દ્વિધન વીજભારિત હિલિયમ આયન છે, તેનું દળ 4 યુ હોય છે, બરાબર. ત્યાર પછી અહીંયા છે, ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો નોંધપાત્ર ઉર્જા ધરાવે છે. રુધરફોર્ડે એવું અનુમાન કર્યું હતું કે સોનાના પરમાણુમાં રહેલ અપરમાણ્વીય કણો દ્વારા આલ્ફા કણો વિચલન પામશે નહીં, વિચલન પામશે. અહીં પ્રોટોન કરતાં આલ્ફા કણો ભારે હોવાથી વધુ વિચલનની અપેક્ષા ન હતી, પરંતુ આલ્ફા કણ પ્રકીર્ણનના પ્રયોગમાં મળેલ અવલોકન તદ્દન અનઅપેક્ષિત હતા, જે નીચે મુજબ છે, બરાબર. ત્યાર પછી અહીંયા અવલોકનો આપેલા છે. તમારે આ અવલોકન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો આ અવલોકન ખાસ કરીને તૈયાર કરી નાખજો. ઝડપથી ગતિ કરતા મોટાભાગના આલ્ફા કણો સોનાના વરખમાંથી સીધે સીધા પસાર થઈ જતા હતા. કેટલાક આલ્ફા કણ અહીંયા શું કહે છે, પહેલાંમાં શું કહે છે કે મોટાભાગના આલ્ફા કણો સોનાના વરખમાંથી સીધે સીધા પસાર થઈ જતા હતા. પછી બીજામાં કહે છે કે થોડે અંશે વિચલન પામીને ઝડપથી આગળ જતા રહેતા હતા. અને 1200 આલ્ફા કણ પૈકી એક આલ્ફા કણ, બરાબર, 12,000 આલ્ફા કણ પૈકી એક આલ્ફા કણ 180 અંશના ખૂણે વિચલન પામીને પાછો ફરતો હતો, બરાબર. તો એ તમારે જોવાનું છે. નીલ્સ બોર્સની ત્રણ અભિધારણાઓ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તો આ તમારે ત્રણે ત્રણ અભિધારણાઓ કરી નાખવાની છે, બરાબર. તો આ જોઈ લેજો ત્રણે ત્રણ અભિધારણા. એમાં આ ખાસ કરીને કક્ષાઓ યાદ રાખજો, કે, એલ, એમ, એન, અને આના મૂલ્ય યાદ રાખવાનું છે. કે ને 1 નંબરની કક્ષા, અને 2 નંબર, આને 3 નંબર, આને 4 નંબર, બરાબર. તો આ તમારે યાદ રાખવાનું રહેશે. સંયોજક તત્વની સંયોજકતા કઈ રીતે નક્કી કરી શકાય છે, ઉદાહરણ આપી સમજાવો. તો આ રીતે કરી શકાય છે કે કોઈ તત્વની સંયોજકતા બાહ્યતમ કક્ષામાં રહેલ ઇલેક્ટ્રોનની, એટલે કે તેની છેલ્લી કક્ષામાં રહેલ ઇલેક્ટ્રોનની સંખ્યા દ્વારા તેને નક્કી કરી શકાય છે, બરાબર. અહીંયા તમને ઉદાહરણ આપેલા છે, તમારે જોઈ લેવાના છે. અને હા, ખાસ કરીને આ તમે તૈયાર કરી લેજો. મેગ્નેશિયમની સંયોજકતા 2 છે અને એલ્યુમિનિયમની સંયોજકતા 3 છે, બરાબર. હેતુલક્ષીમાં પૂછાતા હોય છે. અને ત્યાર પછી અહીંયા તમને સમજાવેલું છે, એ તમારે જોવાનું રહેશે. આ તો તમને આવડી ગયું હશે કે 5થી વધારે હોય તો તેમ 8માંથી માઇનસ કરવાના, 5થી વધારે હોય તો 6 માઇનસ કરીએ તો કેટલા? 2, બરાબર. એ રીતે 5થી વધારે 7 હોય તો 1, બરાબર. એ રીતે માઇનસ કરવાના રહેશે. સમસ્થાનિકો વિશે તમારે યાદ રાખવાનું છે કે જેઓનો પરમાણુ ક્રમાંક સમાન હોય પરંતુ પરમાણુ દળાંક અસમાન હોય તો તેને સમસ્થાનિકો કહે છે. અહીંયા તમને હાઇડ્રોજનમાં ઉદાહરણ છે પ્રોટેનિયમ, ડ્યુટેરિયમ અને ટ્યુટેરિયમ, બરાબર. અને કાર્બનમાં C12 અને C6 14, બરાબર. આ બે ઉદાહરણ અહીંયા આપેલા છે. ત્યાર પછી ક્લોરિનમાં પણ અહીંયા આપેલા છે બે ઉદાહરણ, બરાબર. તો તમે આ બે ઉદાહરણ જોઈ શકો છો. ત્યાર પછી આપણે અહીંયા વાત કરી હતી ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનની. તો અહીં ઇલેક્ટ્રોન તમને અહીંયા આપેલા છે. ઇલેક્ટ્રોનના આ રીતે તમે મુદ્દા પાડીને ચારે ચાર મુદ્દા લખી દેજો. અહીંયા ઇલેક્ટ્રોન લખજો, અહીંયા પ્રોટોન લખજો અને અહીંયા ન્યુટ્રોન લખી દેજો કમ્પ્લીટ, બરાબર. તો આ રીતે તમે આપણે અહીં પાંચે પાંચ ક્વેશ્ચનનું ફરી એકવાર રિવિઝન કરી લીધું. તો વિડીયોને અવશ્યપણે લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. વિડીયો કેવો લાગ્યો એ નીચે એક સારી કોમેન્ટ કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.